અંબાજી ખાતે ગુજરાત રાજ્યના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્યોનું 53મું શૈક્ષણિક અને વહીવટી અધિવેશન યોજાયું. અંબાજી ખાતે ગુજરાત રાજ્યના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના આચાર્યોનું 53મું શૈક્ષણિક અને વહીવટી અધિવેશન યોજવામાં આવ્યું, જેમાં રાજ્યના શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે અધ્યક્ષતા કરી. આ કાર્યક્રમમાં શિક્ષણ ક્ષેત્રે સતત સુધારો અને નવીનતા અંગે ચર્ચા કરવામાં આવી. કાર્યક્રમમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા અને સાથે જ જ્ઞાન ગોષ્ઠીનું આયોજન કરાયું, જેનું મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને આદર્શ નાગરિક બનાવવા પર કેન્દ્રિત હતું. આ અધિવેશનમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા, જેમની મદદથી વિદ્યાર્થીઓના વ્યક્તિત્વ વિકાસ અને તેમને સમાજ માટે જવાબદાર નાગરિક બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમો દ્વારા શિક્ષણ અને સંસ્કારની મહત્વતાને વ્યક્ત કરવામાં આવી. સાથે જ એક જ્ઞાન ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓને રાષ્ટ્રની સેવા માટે પ્રેરણા આપવામાં આવી. આધિકારિક અધિવેશનમાં આચાર્યોએ શિક્ષણ અને શૈક્ષણિક નીતિમાં સુધારા અંગે તેમના વિચારો પ્રગટાવ્યા. તેઓએ આ મુદ્દે ચર્ચા કરી કે તેઓ કેવી રીતે તેમના વિદ્યાર્થીઓને વધુ અસરકારક રીતે શીખવી શકે છે અને તેમને શક્તિશાળી બનાવી શકે છે. સાથે જ આચાર્યોએ ખાતરી આપી કે તેઓ શિક્ષણની પદ્ધતિમાં સુધારા લાવવાના તમામ પ્રયાસો કરશે. શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે તેમના ઉદ્ઘાટન ભાષણમાં જણાવ્યું કે ગુજરાત સરકાર શિક્ષણ ક્ષેત્રે સતત સુધારા માટે કાર્યરત છે. તેમણે આચાર્યોને આહવાન કર્યું કે તેઓ તેમની જવાબદારીને સમજવા અને વિદ્યાર્થીઓને સારી રીતે માર્ગદર્શન આપવા, જેથી તેઓ ભવિષ્યમાં રાષ્ટ્રના નિર્માણમાં સક્રિય ભૂમિકા નિભાવી શકે. મંત્રીએ આ પણ જણાવ્યું કે સરકાર શિક્ષણ ક્ષેત્રે નવી નીતિઓ લાવશે, જે વિદ્યાર્થીઓને વધુ સારી શિક્ષણ આપવા માટે મદદરૂપ થશે.
સૌને મારા નમસ્કાર. આજે આપણા બધાના માટે સૌભાગ્યનો દિવસ છે કે આપણા ગુજરાત રાજ્ય આચાર્ય સંઘનું આ શૈક્ષણિક અને વહીવટી અધિવેશન આ મા અંબાના ધામે આજે મળ્યું છે અને પૂરા ગુજરાતમાંથી લગભગ 3200 જેટલા આચાર્ય મિત્રો આજે પાર્ટિસિપેટ થયા છે. આ એક શિક્ષણનો મહાકુંભ છે, જ્યાં શિક્ષક મિત્રો, આચાર્ય મિત્રો જે અહીંયા મળીને 2 દિવસનો આજે જે શૈક્ષણિક સત્ર જે મળ્યું છે એમાં ચર્ચા વિચારણા થાય, આપણા પ્રશ્નો તો હોય જ, પણ સાથે સાથે શિક્ષણમાં આમૂલચૂલ પરિવર્તન કેવી રીતના થાય, નવી એનઈપીનું ઇમ્પ્લિમેન્ટ આપણા દેશમાં આપણે થયું છે, ત્યારે ગુજરાત સરકારમાં આપણે ગુજરાતમાં પણ શિક્ષણ વિભાગમાં એનઈપીનું ઇમ્પ્લિમેન્ટ જે થઈ રહ્યું છે એમાં પણ આપણે આગળ કઈ રીતના વધી શકીએ એના માટે ચિંતન, મનન અને મંથન કરવાનો આ એક નમ્ર પ્રયાસ છે. અને એમાં બધા જ મારા આચાર્ય સંઘના આપણા તમામ મિત્રો, સંઘના પ્રમુખશ્રી, આચાર્ય સંઘના બધા જ હોદ્દેદારો અને સંચાલક મંડળ અને વહીવટી પાંખ, બધા જ મિત્રો સાથે મળીને 2 દિવસનો આ કાર્યક્રમનું આજે આયોજન કર્યું છે. અને એમાં જે કંઈ ચર્ચા વિચારણાના અંતે જે કંઈ નાના મોટા પ્રશ્નો સરકાર સાથેના એની પણ સમાધાનના બેઝ પર અમે આગળ વધી રહ્યા છે. અને ચાલુ સાલે આપણે જે પરીક્ષામાં પણ જે નવો સુધારો જે કર્યો છે, બેસ્ટ ઓફ ટુ, એની પણ વાત થઈ અને જે વિચારોની આપલે થાય અને સાચી માહિતી છેક નીચે સુધી જાય એના માટેના એક આ જે પ્રયાસ છે ને એમાં તમામ મિત્રો સહયોગી બન્યા છે. મારા અહીંના આચાર્ય સંઘના તમામ મિત્રો તમામ જિલ્લામાંથી અને જે મિત્રો એ પધાર્યા છે એમને પણ હું શુભકામના પાઠવું છું અને બધા સાથે મળીને ગુજરાતમાં આપણું શિક્ષણની જે વ્યવસ્થા છે એ સારી રીતે આપણે શિક્ષણ વ્યવસ્થા ચાલી રહી છે અને જે ગ્રાન્ટીની સ્કૂલોમાં જે ખૂટતી નાની મોટી કડી છે એનો આવનારા સમયમાં માનનીય મુખ્યમંત્રીશ્રીને મળીને એને સુચારુ ઉકેલ આવે એ દિશામાં પણ અમે આગળ વધી રહ્યા છે. આ તબક્કે તમામને ઢેર સારી શુભકામના પાઠવું છું.